સ્વાગત છે. આગળ સમાચારોમાં વાત કરીએ તો પાટણના રાધનપુરમાં જનતા રેડ છે. દારૂના અડ્ડા પર પોલીસને સાથે રાખીને રેડ પાડવામાં આવી છે. જનતા દ્વારા રેડ પાડવામાં આવી છે, કારણ કે દારૂના અડ્ડા ધમધમી રહ્યા છે ગામમાં, જેને લઈને હવે જનતાએ જ હાથમાં રેડ, કાયદો લઈ હાથમાં રેડ પાડી સ્થાનિક પોલીસને સાથે રાખીને આ જનતાની રેડ છે. પેદાસપુરામાં આ આખો ધમધમી રહેલો દારૂનો ભઠ્ઠો જે છે ત્યાં સ્થાનિક અને સાથે સ્થાનિક પોલીસ પણ પહોંચી હતી અને ગામમાં વ્યસન મુક્તિ માટે આ જનતાની એક પહેલ છે. સરપંચ, પોલીસ સહિત ગ્રામજનો જોડાયા છે. જનતા રેડમાં દેશી દારૂનો કાચો માલ જે છે તે મળી આવ્યો છે, તેને ઠાલવી તેના કાચા માલને નાશ કરવામાં આવ્યો છે.
અને જે દારૂ નામનો દૂષણ હતું ગામમાં ચાલતું હતું, એ અમે ઘરે ઘરે જઈ અને કેરબા જે દારૂના ભરેલા હતા દારાના, એ બધાએ 70-80 કેરબા ફોડી અને અમે આખા ગામમાં આજે એવું કર્યું છે કે જે ગામમાંથી દુઃખ આખું કાઢ્યું છે. એટલે આવું ને આવું અમારે જ્યારે કંઈ કાર્ય કરવાનું થાય આવું અને જનતા રેડ કરવાની થાય ત્યારે અમે જ્યારે પોલીસને ફોન કરીએ ત્યારે તાત્કાલિક આવી જવી પડે, કારણ કે ન કે લોકો અમારા પર.